આજથી દુઃખમું માતા મેલડી તમારું મટાડે, તમારા વખાનું પોટકું બોધી દરિયે નો મેલું તો હું કાળુ ભગતની ભગતો તારે હું વહાલ ભાળાની ઝેરીલી નાગણી નો કેવો ભાઈ. શું પૂછું આજ હશે ભાઈ, તમે મારા મેલડી હોમાં હાથ જોડી જો આવતી પોચમ આવો અને દુનિયા માતા એવું છે ને મારી માતા ઘેર આવ્યું એવું સાબુત ન કરું ને તો તો હું કળજુગમાં કાળુ રાવણની માતાનો એ. અરવિંદભાઈ, હું વેળાએ માતા ધૂણું હું. હા, અચ્છા ધી ધોપો રોવો નાહી દીધી, નાહી દીધી સભાવાળો તગડી એટલે જતી જ રહી ભાઈ. શું કહું છું, બીજા નંબરમાં કોણ બૂન મરી ગયેલી? કુંવાસી. ઘરે જઈને પૂછજો, અન વેળા આવશે. કનાવ હોભળો, આ વેળાએ હું મેલડી બોલું છું કે આ એક મહિનો થાય હું લગાવો, એક મહિનાની જ બાધા હ, ખમામ ખોમી ન રાખું. આવતી પોચમ આવો ને આવજો ભરી છે ભાઈ. મારું મેલડીનું આલેલું હોય ઘોડીએ હેડોળો નાખું. આજે આ પોચમે ધૂણું છું. પોચમમાં હોય છે ભગ મોણો બેઠો હોય ને યમરાજ લેવા આવ્યો હોય ને તો ગમ શેમાળે ઉભા રાખો, મારી કાળુની માતાની ગાદી ચાલુ હોય. યમરાજ હોજ હોજ છ વાગ્યા સુધી આ તપસીમાં ઉભા રહેલા છે. અને હું કાળુ ભગતની મેલડી આલું, કોઈ દાડો મને પૂછ્યા વગર યમરાજ જો બાથ ભેડે ને તો યમરાજ બાથ ભેડીને રાખું, એ કળજુગમાં વહાની મેલડી છું. હા, જો કદાચ ભગવાનના ઘરનો લેખ એટલો હશે, પણ હવે આવશે એમાં ચોય ખોમી નહીં હોય. આવું હું મુના રાવણની મેલડી બોલું છું, ચોય ખોમી નહીં રાખું. આવું હું કળજુગમાં કાળુ ભગતની મેલડી બોલું, આવું મારી વહાની માતાનો વેણ છે. તારે વધાવો બનો, પછા બાવન થયો ને વધાવો થાય. આના કેવું છે, ભગવાનની રજા છે. મારા કાળુ ભગતની મેલડીના રોમ બોલતા હશે તારે. શું કીધું તમે કહો? બાધા ચાલુ ચમચમ હો રેડી તો આજથી તેર ગાડા ચિયા ગોમ. આ તો આવડતું નહીં. લો તેર દાડા, તેર દાડે તમારે ઘેર માનો મેલડી ટવકો કરજો.
જે અઠાવી આવે તો હજી અઠાવી ને વાર છે ને. સારું, આ મોમેરું કરી લો, બરોબર? એટલી ઘડ મજા મજા મજા. ચાર પાંચ દાડા થઈ મોમેરું પત્યા પછી ફોન કરજો. ઘરે પાઠ કરવો પડશે, પૂછવું પડશે ને હવે એથી કમા થાય. કેટલા છે? હા બાબા, આટલો દીપાભાઈ પાછો રે. હા, વધાવો એનો લીધો. લ્યો, આ દીપાની વાતમાં વધાવો બનો. હું કાળો ભગતની મેલડી ધૂણતી છું, બોલી જાય, નકર નહીં બોલો. આ વધાવો આવશે તો નકર કોઈ કેવું નહીં ભાઈ. આવો
એ વાલો વાલો રે અમને મેલડીમાં વાલો, એ વાલો ઘણો વાલો રે, એ ઉનાવાળી રે વાલો.
બધે મજા. ધંધા પોણી તમારા માલે મિલકતે મારા મેલડીના ભગવાન. આવતી પહોંચો બધી ધંધાનું સેટિંગ ન કરો કળજુગમાં મેલડી નો કહેવું. પછી નહીં કહેતા કે જેટલો કરમનો દો નડે ભેળું થાય ત્યારે બધું જાગે. હા, તે તો હું મેલડી જેટલું છે એટલું બધું પાર પડાય, બીજું કોઈ વધારાનું કહેતી નહીં. જેને પ્રસાદ ના લીધી હોય પ્રસાદ લઈ લેજો.
મળે.
પછી ના થાય. તમે તમે વાત સાંભળો, એક કહેવત ઉપર કીધેલું હોય, સાયકલના બે ટાયર હરખા હોય તો જ મેળ આવે. એક આગળનું મારે કમ્પ્લીટ સીધું હેડતું હોય, ચેલ્લું દોઢું હેડતું હોય, તો ખાડા નોખા નોખા નોખા. તે તમારા આ વાતમાં ડખો નહીં થાય એવું હું કાળુની મેલડી બોલું.
ખરો.
શું કહું છું? પછી એક મોનો વધારે બોલે, એક ઓછું બોલે, પણ નમતી રાખવી એકબીજાને તો જોય મારો ભગવાન હું કાળુની મેલડી વર ન રાખો, મારું નામ કળજુગમાં મેલડી નહીં.
ખરો.
પછી જેને પૂછવું હોય એમ આવજો ભયા.
હે વાલો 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 રે, વાલો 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 રે, અમને મેલડી માં વાલો.
વાલો વાલો રે કે મુનાડો મેલડી માં વાલો.
જા ભાઈ, બધા છે ને રણજીતભાઈ, એટલે બે ચાર દાડા થઈ અને બેહવાનું જ છે.